નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે મહત્વના સમાચાર પર નજર કરીએ. રાજકોટ અગ્નિકાંડને લઈને સૌથી મહત્વના સમાચાર. સસ્પેન્ડેડ TPO સાગઠિયાના રાજ ખુલ્યા. સાગઠિયાને બેંક સ્ટેટમેન્ટમાંથી નાણાકીય વ્યવહારો મળી આવ્યા. બેંક સ્ટેટમેન્ટમાંથી મોટી રકમના વ્યવહારોની એન્ટ્રી ખુલી. મોટા ગજાના બિલ્ડરો સાથે સાગઠિયાની સાંઠગાંઠ પણ ખુલી શકે છે અને મોટા માથાઓ સુધી પહોંચી શકે છે. હવે એસીબીનો ગાળિયો મોટા બિલ્ડરો સુધી એસીબીની તપાસ પહોંચી શકે. નિવૃત્તિ બાદ બિલ્ડર બનેલા એક સરકારી અધિકારીની પણ પૂછપરછ કરવામાં આવશે. એસીબીની તપાસમાં નિવૃત્ત અધિકારી સાથે સાગઠિયાના નાણાકીય વ્યવહારો ખુલ્યા છે. તો એસીબીની તપાસનો રેલો મોટા બિલ્ડરો સુધી પહોંચવાની શક્યતાથી હવે ચારે કોર ખળભળાટ મચી ગયો છે. ત્યારે સાગઠિયાની સાંઠગાંઠો હવે અનેક ખુલી શકે, કારણ કે બેનામી નાણાકીય વ્યવહારો ખુલ્યા છે અને મોટા નાણાકીય વ્યવહારો ખુલ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયા છે. રહીમ, સાગઠિયાના એક બાદ એક રાજ ખુલ્યા છે, વધુ એક રાજ સામે આવ્યો.
રાધા, ચોક્કસપણે ગુજરાત ફર્સ્ટે અગાઉ પણ આ મામલે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને કહ્યું હતું કે સાગઠિયા છે તે બિલ્ડરો સાથે સીધી સાંઠગાંઠ ધરાવે છે. સાગઠિયા નાણાંની લેવડ દેવડ પણ તેઓની સાથે છે. અનેક ઊંચા વ્યાજે રૂપિયા આપતા હોવાની પણ વિગતો છે તે સામે આવી હતી અને તેને લઈને હવે એસીબી પાસે પણ પુરાવા એકત્ર થયા છે. અમુક જે વ્હાઇટ રકમ હોય છે કે જે બિલ્ડરો સાથે સીધી લેવડ દેવડ કરતા હોવાના બેંક સ્ટેટમેન્ટમાં પણ સામે આવ્યું છે. એક બિલ્ડર નહીં પરંતુ અનેક બિલ્ડરો સાથે રૂપિયાની લેવડ દેવડ હોય તેવા પુરાવા હાલ એકત્ર કરવામાં આવ્યા છે. એસીબી દ્વારા આગામી સમયમાં જે પણ બિલ્ડરો સાથે સાગઠિયાએ લેવડ દેવડ કરી છે અને બેંકની અંદર જેમાં એન્ટ્રી પડી છે, આ તમામ બિલ્ડરોની પણ આગામી સમયમાં પૂછપરછ માટે બોલાવે તેવી શક્યતાઓ છે. આ તો માત્ર વ્હાઇટ રકમ હશે તેની જ લેવડ દેવડ થઈ છે, પરંતુ સાગઠિયા પાસે અનેક બેનામી નાણાં છે તે પણ સામે આવ્યા છે, તો તેને લઈને પણ બિલ્ડરો સાથે જે છે તેમના નિવેદનો લેવામાં આવશે. માત્ર આટલી જ રકમ લીધી છે કે અન્ય કોઈ વધારે રકમ લેવામાં આવી છે તેને લઈને આગામી સમયમાં મોટા ગજાના બિલ્ડરોની પણ પૂછપરછ કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જી રાધા.
જી રહીમ, આભાર આપનો તમામ વિગતો બદલ.